સુરતના બારડોલી તાલુકાના મોટા ગામની હની ટ્રેપની ચોંકાવનારી ઘટના સામે આવી છે. સોશિયલ નેટવર્કિંગ સાઇટ પર ડેટિંગ એપ બનાવી પુરુષોને ફસાવી તેમને બ્લેકમેલ કરી પૈસા પડાવવાનો કારસો રચાતો હતો. 8 જેટલા ભેજાઓ બાજો મળી ડેટિંગ એપ બનાવી પુરુષોને ફસાવી લાખો રૂપિયાની ખંડણી માંગી બ્લેકમેલ કરતા હતા, જેનો surat ગ્રામ્ય એલસીબી અને બારડોલી ટાઉન પોલીસની ટીમે પર્દાફાશ કર્યો છે. ઘટના જાણે એવી બની કે આધેડને ડેટિંગ સાઇટ પર હસા અને ભાવના નામની મહિલાએ સંપર્ક કર્યો હતો. બંને મળીએ આધેડની તેમને જાળમાં ફસાવી મોતના રામકૃષ્ણ સોસાયટી ઘર નંબર 2માં મળવા બોલાવ્યા, જ્યાં તેમના અન્ય 6 પુરુષ મિત્રો સાથે મળી આધેડે પૈસા રૂપિયા પડાવવાની ચાલ રમવામાં આવી હતી. આધેડને પોલીસની ખોટી રીતે ઓળખ આપી તેની પાસેથી 20 લાખની ખંડણી માંગવામાં આવી હતી અને જો નહીં આપે તો બળાત્કારના ખોટા કેસમાં ફસાઈ દેવાની ધમકી આપી હતી. અંતે લાંબી રકઝક બાદ મામલો 2.5 લાખે પતાવવાનું નક્કી થયું અને રૂપિયા ન મળે ત્યાં સુધી ફરિયાદીને ઘરમાં જ આરોપીઓએ ઘરમાં જ ગોંધી રાખવાનું નક્કી કર્યું હતું.
બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે હની ટ્રેપના બે ગુના દાખલ કરેલા છે. હકીકત એવી છે કે મોતાની રામકૃષ્ણ સોસાયટી છે, તેમાં આ બધા આરોપીઓ છે. કુલ બે મહિલા અને છ પુરુષો છે, 8 જણે ડેટિંગ એપ બનાવી અને એમાં છોકરીઓના ફોટા મોકલી અને અહીં આ રીતની વ્યવસ્થા થાય છે એવું કહી અને આધેડને એમણે ફસાવેલા. એ આધેડ ત્યાંથી મોતા આવેલા અને એ સોસાયટીમાં જે લોકેશન આપ્યું હતું ત્યાં ગયેલા. લોકેશન ઉપર એ રૂમની અંદર ગયા પછી બે મહિલાઓએ તેમની સાથે મારપીટ કરી અને કીધું કે અમે તમને બળાત્કારમાં ફસાવી દઈશું, નહીતર અમને રૂપિયા 20 લાખ આપો. મીનવાઇલ છ માણસો આવે છે અને એ એમ કહે છે કે ભાઈ, અમે પોલીસ છીએ અને અમને ખબર પડી ગઈ છે અને તમે આવા ધંધા કરો છો, એટલે ચલો પોલીસ સ્ટેશને, એમ કરી અને એને ધમકાવે છે અને એની પાસે પણ એ લોકો પૈસાની માગણી કરે છે. મામલો ધીરે ધીરે બાર્ગેનિંગ કરતા 2.5 લાખ સુધી આવે છે.
ફરિયાદીએ સમગ્ર ઘટનાની જાણ તેમના ભાઈને કરી ત્યારે તેમના ભાઈ પણ ચોંકી ઉઠ્યા હતા. સૂઝબૂઝ વાપરી તેમણે surat ગ્રામ્ય એલસીબીનો સંપર્ક કર્યો. surat ગ્રામ્ય એલસીબી અને બારડોલી ટાઉન પોલીસે એક ટીમ તરત બનાવવામાં આવી. પોલીસે આરોપીઓ સુધી ગણતરીના કલાકોમાં જ પહોંચી ગઈ હતી અને સ્થળ પર આરોપી મહિલાઓ ભાવના બેન પ્રદીપભાઈ અડઘડ, હંસાબેન અશોકભાઈ ચૌહાણ સાથે અક્ષય ચીખલિયા, સંજય ચૌહાણ, મયુર સુભાષ તાયડે તથા અલ્પેશ વાઘેલાને દબોચી લીધા હતા. જ્યારે આ કાવતરાના સામેલ અન્ય 2 આરોપીઓ કૃષ્ણારામ અને એક અનામી વ્યક્તિની શોધખોળ પોલીસ કરી રહી છે.
હવે આ જે ભાઈ જે ભોગ બનનાર છે એ 2.5 લાખ લેવા માટે પોતાના ભાઈને ફોન કરે છે અને એનો ભાઈ છે એ બહુ સજાગ માણસ કહેવાય કે એણે તાત્કાલિક પોલીસનો સંપર્ક કર્યો, એલસીબીનો. એલસીબીની ટીમ અને રૂરલની ટીમ બંને જગ્યા પર પહોંચે છે તો આ આરોપીઓમાંથી બે નથી હોતા પણ છ, એટલે બે મહિલા અને બીજા ચાર જણ હાજર હોય છે.
એમને ત્યાં પકડી લે છે અને પોલીસ સ્ટેશને લઈ આવે છે, આગળની પૂછપરછ કરે છે અને પૂછપરછ દરમિયાનમાં ખબર પડે છે કે આ લોકોએ તો અગાઉ પણ આવો બનાવ આ જ જગ્યાએ એક ભાઈનો કરેલો છે, તો એને પણ બોલાવીને એની પણ ફરિયાદ લેવામાં આવે છે. એમ બે ફરિયાદો દાખલ કરીને આરોપીને અટક કરવામાં આવે છે. આગળની તપાસ પીઆઈ પોતે કરી રહ્યા છે. હવે આગળની તપાસમાં આ ટીમ કોને કોને કઈ કઈ રીતે કેટલી વાર ફસાવેલા છે એ તપાસ અત્યારે ચાલુમાં છે અને આને વધુમાં વધુને કડક સજા થાય એવી તમામ પ્રકારના અમારા તરફથી પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
સાહેબ, આરોપીનો કોઈ ભૂતકાળ ઇતિહાસ?
આરોપીનો આમ ભૂતકાળ ઇતિહાસ નથી, પણ આ હની ટ્રેપમાં બે ગુના એના ઉપર જ દાખલ થયા, એટલે અગાઉ પણ હની ટ્રેપમાં આવેલો છે. અને હની ટ્રેપ વસ્તુ એવી છે કે ઘણીવાર માણસ છુપાવે છે, પોતે પૈસા આપીને છટકવાની વાત કરે છે, આબરૂની બીકે કે કોઈ પણ ભોગે, એટલે એ રીતના અત્યારે કંઈ એવું મળતું નથી, પણ બીજા કોઈ ગુનામાં સંડોવણી હશે તો એ તપાસ કરવામાં આવશે.
પોલીસે આરોપીઓની કડક પૂછપરછ કરતા પોલીસને ખબર પડી કે આ ટોળકી અગાઉ પણ આ જ ઘરમાંની એક શખ્સ સાથે પણ હની ટ્રેપમાં ફસાવી પૈસા પડાવ્યા હતા. જે બાબતે પોલીસે તે બીજા વ્યક્તિની પણ ફરિયાદ લીધી હતી અને આરોપીઓને કડક સજા થાય તેવી કાર્યવાહી શરૂ કરી દીધી છે. Suresh Rathod, Hind TV news, Bardoli.